નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરગવાની શીંગનું નવા મસાલા અને નવી રીતે કૂકરમાં શાક. સરગવાની શીંગ છે એ ખૂબ પૌષ્ટિક હોય છે અને તેની અંદર carbohydrate, protein, sodium, potassium, vitamin A, B અને સી હોય છે. અને જેથી જો સરગવાની સિઝનમાં આ શાક કે તેની કોઈ પણ વાનગી આપણે બનાવીને વારંવાર ખાઈએ ને તો તે હાડકાને પણ મજબૂત બનાવે છે અને શરીરમાં કેલ્શિયમની કમીને પણ દૂર કરે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી સરગવાની શીંગનું કૂકરમાં નવી રીતે શાક. સરગવાની શીંગનું નવી રીતે ચણાના લોટ વિના અને ઝટપટ કૂકરમાં શાક બનાવવા માટે અહીં મેં સરગવાની શીંગોને લઈ લીધી છે, તેને ધોઈ લીધી છે અને તેના ટુકડા કરી લીધા છે. હવે આપણે આ શાકની આગળની પ્રોસેસ કરીએ. શાક બનાવવા માટે અહીં મેં બે ટેબલ સ્પૂન સિંગદાણા કાચા લીધા છે અને ત્રણ ટેબલ સ્પૂન તીખા ગાંઠિયા લીધા છે. તીખા ગાંઠિયાના બદલે ચવાણું પણ લઈ શકાય. બંનેને આપણે મિક્સર જારમાં પીસી લઈએ. હવે આપણે શાકનો વઘાર કરીશું. તેના માટે મેં કુકરમાં બે ચમચા તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીએ આપણે એક ચમચી રાઈ, એક ચમચી જીરું. બંનેને આપણે ફૂટવા દઈએ. રાઈ જીરું ફૂટી જાય એટલે આપણે હિંગ એડ કરી દઈએ અડધી ચમચી. ત્યાર પછી ત્રણ લસણની કળીઓ છે તેના મેં ટુકડા કરી લીધા છે, તેને આપણે એડ કરી દઈએ. ગેસને અહીં સ્લો જ રાખવાનો છે. એક લીલા મરચાંનો ટુકડો.
વઘાર સંતળાઈ જાય એટલે આપણે એડ કરીએ એક ઝીણી સમારેલી ડુંગળી. ડુંગળીને પણ આપણે સારી રીતે સંતળાવા દઈએ, જેથી ડુંગળીનો કાચો સ્વાદ ના આવે. ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળવાની છે. ડુંગળી અહીં ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે એક ટમેટાને મેં ખમણી લીધું છે, તેને આપણે ઉમેરી દઈએ. હવે ગેસને આપણે અહીં મીડિયમ કરીએ, ટમેટું સરસ ચડી જાય અને સાથે સાથે આપણે મસાલા પણ એડ કરીએ એટલે મસાલા પણ સારી રીતે પાકી જાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. એક નાની ચમચી હળદર, બે ચમચી ધાણા જીરું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. મસાલા એડ કર્યા પછી આપણે મસાલાને સારી રીતે આ ગ્રેવી બને છે તેમાં સાંતળીએ, ત્યાં સુધી ટમેટું પણ કૂક થઈ જશે. જુઓ, ટમેટામાંથી તેલ છૂટું પડી રહ્યું છે, ટમેટું પણ સંતળાઈ રહ્યું છે. ટમેટું સંતળાઈ જાય એટલે આપણે એક વાટકી પાણી ઉમેરી દઈએ. પાણી ઉમેર્યા પછી પાણી સાથે બધું સારી રીતે મિક્સ કરીએ અને ત્યાર પછી સિંગદાણા અને ગાંઠિયાનો આપણે ભૂકો ઉમેરી દઈએ. તેને પણ સારી રીતે મિક્સ કરીએ. ભૂકો ઉમેર્યા પછી આપણે આ સરગવાની શીંગો ઉમેરી દઈએ. સરગવાની શીંગોને આ ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરીએ ને એટલે અંદર મસાલો ચડી જાય.
ધીમા તાપ પર બેથી ત્રણ મિનિટ આ રીતે આપણે કૂક થવા દઈએ. બે મિનિટ આ રીતે શાકને ધીમા તાપ પર સીજવા દીધા પછી આપણે ફરીથી એક વાટકી પાણી ઉમેરી દઈશું. કુલ મેં બે વાટકી પાણી ઉમેરેલું છે. અને હવે આપણે મિક્સ કરીએ ફરીથી, બધું સરસ ભળી જાય. અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને મીડિયમ ફ્લેમથી ધીમા ફ્લેમ પર બે વિસલ થવા દઈએ. બે સીટી કર્યા પછી અને કુકર ઠંડુ થઈ ગયા પછી હવે આપણે ખોલી લઈએ. વાહ, એકદમ સરસ કુકરમાં ઝટપટ નવા મસાલા સાથેનું સરગવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે કોથમરી એડ કરી દઈશું. તૈયાર થયેલા સરગવાના શાકને આપણે સર્વ કરી દીધું છે. પોષક તત્વથી ભરપૂર, હાડકાને મજબૂત બનાવનાર અને કેલ્શિયમનો ખજાનો એવા સરગવાના આ નવા પ્રકારના શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને કુકરમાં ઝટપટ ઝડપથી બની જતા આ શાકનો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.